પાલી દુર્ઘટના બાદ સુરત મહાનગરપાલિકા તંત્ર જાગ્યું છે. જર્જરિત માનદરવાજા ટેનામેન્ટના નળ કનેક્શન કાપ્યા. પોલીસ બંદોબસ્ત સાથે મનપાની ટીમ કામે લાગી છે. નોટિસ આપ્યા છતાં ઘર ખાલી ન કરતા આ કાર્યવાહી કરવામાં આવી. લોકોએ મહાનગરપાલિકાની કાર્યવાહીનો વિરોધ કર્યો છે. વૈકલ્પિક જગ્યા આપો તેવી માંગ.
બે હજાર ને સત્તરથી આ તમામ આવાસ જર્જરિત છે. બે હજાર સત્તરથી એ લોકોને નોટિસ આપવામાં આવે છે. આજે છ સાત વર્ષ થયા, એટલે પ્રથમ વખત નોટિસ આપવામાં આવી એવું નથી, આપણે અવારનવાર નોટિસ આપી જ છે એમને. હાલમાં અત્યારે પાણીના કનેક્શન જેટલા પણ બાર Tenament છે એને આપણે પાણીના કનેક્શન કાપવામાં આવી રહ્યા છે. પાણીના કનેક્શન કાપીને એ લોકોને એક સોફ્ટ મેસેજ આપવામાં આવે છે કે આ જર્જરિત આવાસ છે, આમાં રહેવા યોગ્ય નથી, એટલે તમે સ્વૈચ્છિક રીતે મકાન ખાલી કરીને તમે સેફ જગ્યા પર ચાલ્યા.
સુરતના લિંબાયત ઝોનની અંદર આવેલા માનદરવાજા ટેનામેન્ટના રહીશોના અત્યારે નળ અને વીજળી કનેક્શન કાપી નાખવામાં આવી રહ્યા છે. જર્જરિત થઈ ગયા છે આ મકાનો. વારંવાર મહાનગરપાલિકા તરફથી નોટિસ પણ આપવામાં આવતી. સ્થાનિક લોકો રોષે ભરાયા છે. સ્થાનિક લોકો સાથે વાત કરીશું. બેન, કેમ અત્યારે રોષે ભરાયા છો તમે?
પણ અમે જઈશું ક્યાં? આ બધી લાઇટો તમે મેન વસ્તુ કાપી નાખો છો તો અમે ક્યાં જઈશું? તમે એ પહેલાં કહો ને. અમને કોઈ ટાઈમ સમય બી નથી આપતા કે તમે ચાર દિવસ કે દસ દિવસ કે મહિનો કે ચાર મહિના. આજે અમારી પહેલી તારીખ છે ને આજે આવી રીતે અમને કરબલા બનાવીને નીકાળશે તો પછી હું કરીશું?
અન્ય મહિલા છે તેની સાથે. બેન, શું રજૂઆત છે તમારી?
हमारे छोटे छोटे बच्चे हैं घर में, हमको भाड़ा नहीं, कुछ नहीं, मोहलत नहीं मिला, कुछ नहीं मिला। हाँ, अभी डायरेक्ट कहाँ रोड पे निकल जाएंगे? हाँ, हमको मौका तो देना चाहिए था ना, दो महीने तीन महीने। अभी रोड पे कहाँ लेके जाएंगे बच्चों को?
પૂર્વ કોર્પોરેટર કોંગ્રેસના અસલમભાઈ સાયકલવાલા છે, એ પણ આ જ વિસ્તારમાં રહે છે, આ જ ટેનામેન્ટમાં રહે છે. અસલમભાઈ, કેમ આજે આ લોકો રોષે ભરાયા છે અને મનપા દ્વારા વારંવાર નોટિસ આપવામાં આવી છે, આજે નળ કનેક્શન કાપવામાં આવ્યું છે, કેમ રોષે ભરાયા છે લોકો?
જો જે લોકોનો રોષ છે એ બિલકુલ વ્યાજબી છે. આમાં સુરત મહાનગરપાલિકા તંત્રએ એક ગુજરાતી લોક કહેવત છે કે પાડાના વાંકે પખાલીને ડામ, એમ છેલ્લા છ વર્ષથી આ ટેન્ડરિંગ પ્રક્રિયાને ચાલે છે રીડેવલપમેન્ટ માટે. આ ટીપી સાત આંજણા ફાઇનલ પ્લોટ નંબર એકસો અઠ્યાસી રિંગ રોડ અડીને જે ટેક્સટાઇલ માર્કેટનો હબ વિસ્તાર છે એને અડીને આવેલી આ જગ્યા, તેમ છતાં ઇજારદારો જે ડેવલપર છે એમાં રસ બતાવતા નથી કે ટેકનિકલ કારણોસર છ છ વાર ટેન્ડરો રદ કરવાની દફતરે કરવાની ફરજ પડી છે. એ જર્જરિત અવસ્થા મકાનોમાં રહે છે, લિંબાયત ઝોન એની કામગીરી કરે છે અને તમે જો છો લોકોને રોષ છે છતાં લોકો હુવાપો મચાવતા નથી, કારણ કે લિંબાયત ઝોનની કામગીરી એની જગ્યાએ સાચી છે, પણ લોકોને વિચારવાનું જે શાસકોએ નિર્ણય કરીને તાત્કાલિક ઝડપી નિર્ણય કરવાનો છે એ આજ દિન સુધી કરી શક્યા નથી.
કેમેરા પર્સન અજીત પટેલ સાથે મનીષ પરમાર, SandeshNews, સુરત.